પ્રેસ કોન્ફરન્સમાં સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજની પ્રેસ કોન્ફરન્સ વિદ્યાર્થી હિતરક્ષક સમિતિ દ્વારા આજે રાખવામાં આવી છે. મુખ્ય ઉદ્દેશ એ છે કે દહેગામની અંદર સરકારી કોલેજ બાબતે અગાઉ છેલ્લા કેટલાય સમયથી, છેલ્લા લગભગ પાંચેક વર્ષથી સતત વિદ્યાર્થીઓ, વાલીઓ દ્વારા રજૂઆત સરકારશ્રીને મૌખિક, લેખિત કરી છે, છતાંય કોઈ પરિણામ ના મળ્યું તો દહેગામના સામાજિક આગેવાનો, વિદ્યાર્થી આગેવાનો ભેગા મળીને એક વિદ્યાર્થી હિતરક્ષક સમિતિની રચના કરી અને રચના કરીને છેલ્લા એક વર્ષથી સતત તાલુકાથી માંડીને શિક્ષણ મંત્રી સુધી આવેદનો આપ્યા, રજૂઆતો કરી, છતાંય પણ આપણને કોઈ સરકારી કોલેજ બાબતે કોઈ આપણી રજૂઆત સાંભળી નથી, કોઈ યોગ્ય આપણને તંત્ર દ્વારા કોઈ નિર્ણય લેવાયો નથી, કોઈ રજૂઆત આપણને મળી નથી. ત્યારે આજે વિદ્યાર્થી હિતરક્ષક સમિતિ દ્વારા અગાઉ કહ્યો એ પ્રમાણે આજે આંદોલનની શરૂઆત કરશે. ગાંધી ચિંધ્યા ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આ આંદોલનની શરૂઆત આજે એની જાહેરાત કરવા આપણા સૌ પત્રકાર મિત્રોના માધ્યમથી તાલુકાની જનતાને આહવાન કરીએ છીએ. આ પત્રકાર પરિષદનો મુખ્ય હેતુ એ છે કે ગામની અંદર અમે પહોંચીને આંદોલનને કેવી રીતે સફળ બનાવી શકાય એ બાબતે ખાસ આ ચર્ચા માટે બોલાવ્યા છે. ખાસ મિત્રો એ છે કે આંદોલનના મુખ્ય ભાગો કેવી રીતે, તો એક કે પહેલા અમે શરૂઆતની અંદર એ જ વાત કહીને આપણને શરૂઆત કરીએ છીએ કે આ આંદોલન કોઈની સામે નથી, આ આંદોલન કોઈ રાજકીય નથી, આ આંદોલન કોઈની વિરુદ્ધમાં નથી, પણ આ આંદોલન અમારા તાલુકાના વિદ્યાર્થીઓનું ભવિષ્ય બચાવવાની લડાઈ છે. આ દહેગામ તાલુકાની અંદર એક જ ગ્રાન્ટેડ કોલેજ હોય તો આખા દહેગામ તાલુકાની અંદર દર વર્ષે પંદરસોથી વધુ વિદ્યાર્થીઓ જ્યારે પાસ થતા હોય, આપણી ગ્રાન્ટેડ કોલેજની કેપેસિટી સાતસો સાડા સાતસો સુધીની હોય તો બાકીના પચાસ ટકાના વિદ્યાર્થીઓ ક્યાં જશે? મુખ્ય બીજી એ વાત પણ અમારી એ છે આની જોડે જોડે કે ગ્રાન્ટેડ કોલેજની અંદર ફી પણ વધુ હોય, સરકારી કોલેજ ન હોવાને કારણે આખો દહેગામ તાલુકો ઓબીસી એટલે કે મધ્યમ વર્ગમાંથી આવતા પરિવારના બાળકો હોય ભણવા તાલુકા કક્ષાએ આવતા હોય ત્યારે બાકીના બાળકો ક્યાં જાય એ પહેલો મહત્વનો પ્રશ્ન છે. બીજું એ કે આ આંદોલનને એટલા માટે ખાસ કરવું પડ્યું કે જે ગ્રાન્ટેડ કોલેજની અંદર અત્યાર સુધી ચાલતી હતી જે પરિસ્થિતિ કે ભાઈ દર વર્ષે જે સીટો હતી એ જ સીટો પ્રમાણે જે એડમિશન થતા હતા, પણ આ વખતે એવી નવું એ જાણવા મળ્યું ને નવી અમે તપાસ કરી ત્યારે એકસો વીસ સીટો માઇનસ કરી દેવામાં આવી. એકસો વીસ સીટો એ ક્યાં લઈ ગયા તો સેલ્ફ ફાઇનાન્સ એમની જે બીજી કોલેજ ચાલુ કરી એ સેલ્ફ ફાઇનાન્સની અંદર લઈ ગયા, તે પાછી એકસો એકસો ત્રીસ જેવી સીટો માઇનસ થવાના કારણે બાકીના વિદ્યાર્થીઓનું ભવિષ્ય આજે અંધકારમય બની રહ્યું છે એવું લાગી રહ્યું છે. ત્યારે આ બધી રજૂઆતો અવારનવાર કરી છે, મીડિયા સમક્ષ મૂકી છે આપણે. અને આ દહેગામ તાલુકાની અંદર જાગૃત નાગરિકો પણ જાણતા જ હોય છે કે આ લડાઈ ખૂબ મહત્વની, અતિ ગંભીર હોય. ત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન જ્યારે અમે લઈ જઈએ છીએ ત્યારે આંદોલનનો પહેલો ભાગ અમારો ગ્રામ્ય કક્ષાથી હશે, કે ગામડાની અંદર અમે પહોંચીશું. રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વિદ્યાર્થી આગેવાનો બધાને એક જગ્યાએ ભેગા મેળવીને ભેગા કરીને આપણે આંદોલન વિશે જાણ કરીશું કે આપણા બાળકોની ભવિષ્યની લડાઈ છે, આના બચાવવા માટેની લડાઈ છે, એટલા માટે આવો સૌ સાથે મળીને સરકાર સમક્ષ આપણો અવાજ મૂકીએ. અલગ અલગ ગામડોની અંદર જઈને સામાજિક આગેવાનો, સંગઠનો જોડેથી લેટર પેડ ઉપર પણ અમે આ માંગણીનું સમર્થન માગીશું. સાથે સાથે અલગ અલગ વિદ્યાર્થીઓ, અલગ વાલીઓનું પણ અમે સમર્થન, એક સમર્થન ફોર્મ જાહેર કરીશું. એ બધું જ ડેટા ભેગા કરીને સરકારશ્રી સુધી, મુખ્યમંત્રી સુધી અમે પહોંચાડીશું. અને આ બધું પહોંચાડ્યા પછી પંદર દિવસની અંદર જો કદાચ આ સરકાર ધ્યાનમાં નહીં લે તો પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન, એટલે કે દહેગામથી ગાંધીનગર સુધી વીસ હજારથી વધુ લોકો વાલીઓ લઈને અમે ગાંધીનગર પહોંચીશું. આ આંદોલનની શરૂઆત ગ્રામ્ય કક્ષાથી કરીશું. પૂરી જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ફરીથી કહીએ છીએ કે ગાંધી ચિંધ્યા માર્ગે દહેગામથી ગાંધીનગર સુધી અમારી પદયાત્રા વીસ હજારથી વધુ વાલીઓ અને વિદ્યાર્થીઓ સુધી અમે લઈને ત્યાં પહોંચીશું. જી, ખાસ જોડે એક વાત એ પણ જાણ કરવાની હોય કે આખો દહેગામ તાલુકાની અંદર એસસી, એસટી અને ઓબીસી એટલે મધ્યમ મધ્યમ વર્ગના બાળકો જ્યારે અહીંયા ભણવા આવતા હોય ત્યારે જો કદાચ આ પ્રાઇવેટીકરણ આવીને આવી રીતે ચાલી રહ્યું તો આ બાળકો જશે ક્યાં? આ બાળકોને ભણવા માટે કોણ પૈસા આપશે? મુખ્ય વાત એ જ છે કે આ બાળકોને એસસી, એસટી, ઓબીસી કે મધ્યમ વર્ગમાંથી ગરીબ બાળકો જ્યારે અહીંયા તાલુકા કક્ષાએ ભણવા આવતા હોય ત્યારે એ બાળકો જોડે પૈસા ના હોય, એ વાલીઓ પણ એટલા સક્ષમ ના હોય કે બાળકોને ભણાવી શકે. તો આ ખાસ અગત્યનો મુદ્દો હોય, સરકારી કોલેજ મળે તો આ બધા જ બાળકોને દર વર્ષે એડમિશનથી જે દૂર થવું પડે છે, પ્રવેશ મળતો નથી, ગાંધીનગર, અમદાવાદ કે બીજા કોઈ જિલ્લાની અંદર આપણે ભણવા જવું પડતું હોય છે, ખૂબ મોટો અન્યાય થાય છે આ મધ્યમ વર્ગના બાળકો સાથે. તો આ એ બાળકોનો સાથેનો અન્યાય અટકાવવાનો આ સરકારી કોલેજ મળશે તો ખૂબ સારો પ્રયત્ન થશે.